સુરતમાં કબડ્ડીના ખેલાડીનું રહસ્યમય મોત સામે આવ્યું છે. હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું અનુમાન છે, ત્યારે ઘરમાં સોફા પર બેઠા બેઠા તે મોતને ભેટી ગયો. પચીસ વર્ષનો જય મુકુંદ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો. મૃતક રાજ્યકક્ષાનો કબડ્ડી ખેલાડી હતો. જીમમાંથી આવીને સોફા પર ચા પીવા બેઠો હતો. જયના મોતને લઈને પરિવારમાં પણ આશ્ચર્ય અને શોકની લાગણી ફરી વળી છે.
ઘટનામાં એવું છે કે એ સવારે રૂટીન જે જીમનું છે એ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા, ત્યાં આગળ એમની ડેથ થઈ ગઈ છે. ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે છ વાગે અમને મળ્યો છે. ડેથ એની સવારે થઈ, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં.
કયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલો હતો? એના સપના શું હતા?
એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને, એમાં એને જવાની ઈચ્છા હતી.
એને તમારા લોકો સાથે વાત કરતો ત્યારે એનું શું બનવું શું હતું? એનું મેઇન સપનું શું હતું?
એને એ જ હતું કે મારે કબડ્ડીમાં દેશ માટે કંઈક અગાડી જવું છે ને મેડલ લાવવા છે.
આ તમને શું લાગે છે, આનું અચાનક ડેથનું કારણ તમે લોકો કેવી રીતે જોયું છે?
અમને તો એવું લાગે છે કે એટેક આવ્યો છે. હવે અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે એટલે રિપોર્ટ આવશે.
એને બીજી કોઈ શારીરિક તકલીફ?
કોઈ તકલીફ નથી એને.